તમે લોકોને એવું કહેતા સાંભળ્યું હશે કે મોટર અકસ્માતનો દાવો એટલે તો જાણે લોટરી લાગી ગઈ, જાણે કે અકસ્માતમાંથી લાખો રૂપિયા કમાવાનો કોઈ જેકપોટ હોય. પણ શું આ વાત સાચી છે? શું કાયદો ખરેખર આવું કહે છે? ચાલો, આજે આ મોટી ગેરસમજને જડમૂળથી દૂર કરીએ અને એની પાછળનું સત્ય શું છે એને ઊંડાણપૂર્વક સમજીએ. આજે આપણે એક એવા સવાલ પર ચર્ચા કરવાના છીએ જે ખૂબ જ ટેકનિકલ છે, પણ આખા ભારતમાં લોકોને અસર કરે છે. સવાલ સીધો અને સ્પષ્ટ છે. માની લો કે કોઈનો અકસ્માત થયો અને એની સારવારનો બધો જ ખર્ચો કોઈ ચેરિટેબલ ટ્રસ્ટ કે કોઈ દાતાએ ચૂકવી દીધો, તો શું એ વ્યક્તિ વીમા કંપની પાસે એ જ રકમ માટે ફરીથી દાવો કરી શકે? ચાલો જાણીએ. જો કે આગળ વધતા પહેલા એક જરૂરી સ્પષ્ટતા. આ વિડિયો માત્ર અને માત્ર શૈક્ષણિક હેતુ માટે જ બનાવવામાં આવ્યો છે. આને કાનૂની સલાહ તરીકે બિલકુલ ન ગણવો. કોઈપણ નિર્ણય લેતા પહેલા હંમેશા કોઈ નિષ્ણાત વકીલની સલાહ જરૂર લેવી. The legal સફરમાં આપ સૌનું સ્વાગત છે.
આ આખા વિષયને બરાબર સમજવા માટે આપણે એને છ અલગ અલગ ભાગમાં વહેંચી દીધો છે. આપણે શરૂઆત કરીશું એક સામાન્ય કાનૂની ગેરસમજથી, પછી વળતરનો સિદ્ધાંત શું છે એ સમજીશું, ચેરિટીની ચૂકવણીથી શું સમસ્યા થાય છે જોઈશું, વીમો અને ચેરિટી વચ્ચે શું ફરક છે જાણીશું, આ વિશે અદાલતો શું માને છે એના પર નજર કરીશું અને છેલ્લે આ બધાનો નિષ્કર્ષ શું નીકળે છે એના પર વાત કરીશું.
તો ચાલો, સૌથી પહેલા એ વ્યાપક માન્યતાથી શરૂઆત કરીએ કે મોટર અકસ્માતનો દાવો એટલે બસ ગમે તેમ કરીને વધુમાં વધુ પૈસા મેળવવા. પણ શું કાયદો ખરેખર આ વાતને સમર્થન આપે છે? ચાલો તપાસ કરીએ. સારું, તો જો અકસ્માતનો દાવો કોઈ જેકપોટ નથી, તો પછી એનો સાચો હેતુ છે શું? આ સમજવા માટે આપણે વળતર પાછળનો જે કાનૂની સિદ્ધાંત છે, જે મોટર વ્હીકલ એક્ટ પર આધારિત છે, એને સમજવો પડશે. આ માટે આપણે સૌથી પહેલા મોટર વ્હીકલ એક્ટ 1988ની કલમ 168ને જોવી પડશે. આ કલમ કોર્ટને જસ્ટ કોમ્પન્સેશન એટલે કે વાજબી વળતર નક્કી કરવાની સત્તા આપે છે. અહીં વાજબી શબ્દ બહુ મહત્વનો છે. એનો સીધો અર્થ એ છે કે વળતર એટલું જ હોવું જોઈએ જે નુકસાનની ભરપાઈ કરે, કોઈને રાતોરાત અમીર બનાવવા માટે નહીં. સુપ્રીમ કોર્ટે પણ વારંવાર સ્પષ્ટ કર્યું છે કે વળતરનો મુખ્ય ઉદ્દેશ પીડિતને થયેલા નુકસાનની ભરપાઈ કરવાનો છે. કાયદાની ભાષામાં આ માટે ખાસ સિદ્ધાંત છે, રેસ્ટિટ્યુટો એડ ઇન્ટિગ્રમ. આ લેટિન વાક્યનો સરળ અર્થ એ થાય છે કે પીડિતને આર્થિક રીતે એ જ સ્થિતિમાં પાછો લાવવો જેમાં તે અકસ્માત પહેલા હતો. બસ, એનાથી વધુ કંઈ નહીં. તો મૂળ વાત એકદમ સ્પષ્ટ છે. વળતર એટલે નુકસાનની ભરપાઈ, નફો કમાવાનો કોઈ રસ્તો નહીં. આ એક જ સિદ્ધાંત આખા કેસની દિશા નક્કી કરી દે છે.
ચાલો, હવે આપણે આપણા મુખ્ય સવાલ પર પાછા ફરીએ. એક એવી પરિસ્થિતિની કલ્પના કરીએ જે ખરેખર બની શકે છે, જેમાં એક સેવાભાવી સંસ્થા પણ સામેલ છે. ધારો કે કોઈ વ્યક્તિનો અકસ્માત થયો, હોસ્પિટલમાં સારવાર થઈ અને એનું બિલ આવ્યું 2 લાખ રૂપિયા. હવે એ વ્યક્તિની આર્થિક સ્થિતિ સારી નહોતી, એટલે કોઈ સેવાભાવી ટ્રસ્ટે દયાભાવથી એ 2 લાખ રૂપિયા સીધા હોસ્પિટલને ચૂકવી દીધા. હવે પેલી વ્યક્તિ કોર્ટમાં જાય છે અને વીમા કંપની પાસે એ જ 2 લાખ રૂપિયાના ખર્ચનો દાવો કરે છે. હવે અહીં કોર્ટ ફક્ત એક જ સવાલ પૂછશે અને એ સવાલ બહુ સીધો છે: શું આ 2 લાખ રૂપિયા પીડિતના પોતાના ખિસ્સામાંથી ગયા છે? જવાબ શું છે? સ્પષ્ટપણે ના. અને જો કોઈ ખર્ચો થયો જ નથી, તો પછી એની ભરપાઈ કે વળતર કઈ રીતે મળી શકે?
જરા વિચારો, જો કોર્ટ વીમા કંપનીને એ 2 લાખ રૂપિયા આપવાનો હુકમ કરે, તો પીડિતને તો સીધે સીધો 2 લાખનો ચોખ્ખો નફો થઈ જાય. કાયદો આને અનજસ્ટ એનરિચમેન્ટ એટલે કે અયોગ્ય લાભ કહે છે અને કાયદામાં આવી રીતે કોઈને ફાયદો કરાવવાની સખત મનાઈ છે.
હવે તમારા મનમાં એક સવાલ ચોક્કસ થતો હશે કે સારું, જો ચેરિટીના પૈસાનો દાવો ન કરી શકાય તો પછી મેડિક્લેમમાં કેમ ચાલે છે? આ બહુ સારો સવાલ છે. આ બંને વચ્ચે એક બહુ નાનો પણ ખૂબ જ મહત્વનો કાનૂની તફાવત છે. ચાલો, એને બરાબર સમજીએ.
જો, જ્યારે કોઈ વ્યક્તિ મેડિક્લેમ પોલિસી લે છે, ત્યારે તે એના માટે નિયમિત પ્રીમિયમ ભરે છે. એ વીમા કંપની અને એ વ્યક્તિ વચ્ચેનો એક કાનૂની કરાર છે. સુપ્રીમ કોર્ટનું માનવું છે કે આ પીડિતની દીર્ઘદૃષ્ટિનું પરિણામ છે. એણે પ્રીમિયમ ભર્યા છે, એટલે એને જે લાભ મળે એ એનો હક છે. પણ બીજી બાજુ ટ્રસ્ટ જે મદદ કરે છે એ ગ્રેટ્યુટસ પેમેન્ટ કહેવાય છે, એટલે કે મફત સહાય. પીડિતે એના માટે કોઈ પ્રીમિયમ નથી ભર્યું. એ મદદ તો માત્ર એની મુશ્કેલી હળવી કરવા માટે હતી, એનું બેંક બેલેન્સ વધારવા માટે નહીં.
હવે ચાલો થોડો આગળ વધીએ અને જોઈએ કે આ વિષય પર માત્ર કોઈ એક રાજ્યની કોર્ટ નહીં, પણ આખા ભારતની અલગ અલગ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટનો શું મત રહ્યો છે. આ જે નિયમની આપણે વાત કરી એ માત્ર ગુજરાત હાઈકોર્ટ પૂરતો સીમિત નથી. તમે મદ્રાસ હાઈકોર્ટ જુઓ, દિલ્હી હાઈકોર્ટ જુઓ કે પછી સુપ્રીમ કોર્ટના અલગ અલગ ચુકાદાઓ જુઓ, બધાનો સાર એક જ છે: વળતર એ કોઈ ઇનામ કે બોનાન્ઝા નથી. પણ હા, કાયદો અહીં એક મહત્વનો તફાવત જરૂર કરે છે, ખાસ નુકસાન અને સામાન્ય નુકસાન વચ્ચે. ખાસ નુકસાન એટલે એવા ખર્ચ જે તમે સાબિત કરી શકો, જેમ કે દવાનું બિલ. આ ખર્ચ તમને એટલો જ પાછો મળે જેટલો તમે જાતે ચૂકવ્યો હોય. પણ સામાન્ય નુકસાન, જેમ કે અકસ્માતને કારણે થયેલી શારીરિક અને માનસિક પીડા, એના માટેનું વળતર પીડિતને પૂરેપૂરું મળે છે, ભલે એની સારવાર મફતમાં કેમ ન થઈ હોય.
તો હવે આપણે આખી ચર્ચાના અંતિમ તબક્કામાં છીએ. ચાલો આ બધા મુદ્દાઓનો સારાંશ કાઢીએ અને એ સમજીએ કે વળતરના કાયદાનો આત્મા ન્યાય છે, નફો નહીં.
તો મિત્રો, આખી વાતનો સાર એ છે કે કાયદો ન્યાય કરવા માટે બન્યો છે. જો કોઈ વ્યક્તિએ ખરેખર પોતાના ખિસ્સામાંથી ખર્ચ કર્યો હોય, તો કોર્ટ એને એક એક રૂપિયો પાછો અપાવશે. પણ જો કોઈ સમાજ કે ટ્રસ્ટે મદદ કરી હોય, તો એ રકમનો ફરીથી દાવો કરવો એ કાયદાની દૃષ્ટિએ યોગ્ય નથી. કાયદો એ પાક્કું કરે છે કે તમારા વાસ્તવિક નુકસાનની પૂરેપૂરી ભરપાઈ થાય, પણ એ કોઈને સમાજની દયાનો લાભ લઈને નફો કરવાની મંજૂરી બિલકુલ નથી આપતો.
આશા રાખું છું કે મોટર વ્હીકલ એક્ટનો આ મહત્વનો સિદ્ધાંત હવે આપ સૌને સ્પષ્ટ થઈ ગયો હશે. જો કાયદાની આવી જ ગૂંચવણભરી બાબતોને સરળ ભાષામાં સમજવી હોય તો the legal સફરને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, જો આ વિષય પર તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો.
જય હિન્દ, જય સંવિધાન.